DHANGADHRAના કંટાવા નર્મદા કેનાલમાંથી યુવક યુવતીની લાશ મળી આવી છે. તો બિનવારસી સેવા મિત્ર મંડળે અંતિમ સંસ્કાર કર્યા. DHANGADHRAના કંટાવાથી વાવડી જતા રસ્તા પર કેનાલમાંથી 8 મેના રોજ લાશ મળી આવી હતી. સાંજના સમયે લાશ મળી આવી હતી તો સ્થાનિકો દ્વારા DHANGADHRA તાલુકા પોલીસને જાણ કરવામાં આવી. પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો અને બંને મૃતકને પીએમ અર્થે DHANGADHRA સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. યુવક અને યુવતી ક્યાંના છે, કોણ છે, શા માટે કેનાલમાં પડ્યા સહિતની તમામ તપાસ કરવામાં આવી. DHANGADHRA તાલુકા પોલીસે આ અંગેની તપાસ કરી, જેમાં યુવતીના પરિવાર ન મળતા અંતે તાલુકા પોલીસ દ્વારા બિનવારસી સેવા મિત્ર મંડળ ગ્રુપ પાસે પોલીસની હાજરીમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. DHANGADHRA નર્મદા કેનાલમાંથી કંટાવા ગામ પાસે અજાણ્યા યુવક યુવતીની લાશ તરતી હોવાની આસપાસના ખેડૂતોને જોવા મળી હતી. આથી આ અંગે પોલીસને જાણ કરવામાં આવી તો DHANGADHRA તાલુકા પોલીસે આ અંગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી. બંનેની લાશને સ્થાનિકો દ્વારા બહાર કાઢવામાં આવી. DHANGADHRA સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલવામાં આવી અને ત્યારે મૃતક બંને યુવક યુવતી અંદાજે 20થી 25 વર્ષની આસપાસના હોવાનું પ્રાથમિક તપાસમાં જોવા મળ્યું. હાલ પોલીસ દ્વારા અકસ્માત અંગેનો ગુનો નોંધી આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને આ અંગે સમગ્ર જિલ્લાના પોલીસ સ્ટેશનમાં તપાસ કરાતા યુવક યુવતીની ઓળખ ન થતા તાલુકા પીએસઆઈ અને પોલીસની હાજરીમાં બિનવારસી સેવા મિત્ર મંડળ અને તાલુકા પોલીસે સાથે મળીને યુવક યુવતીના અંતિમ સંસ્કાર કર્યા હતા.